નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આસામના અત્યંત લોકપ્રિય ગાયક જુબિન ગર્ગનું અચાનક થયેલા નિધનથી તેમના ચાહકો ભારે આઘાતમાં છે. સિંગરનું ત્યારે સિંગાપુરમાં એક કાર્યક્રમ માટે ગયા હતા અને ત્યારે તેનું સ્કાય ડ્રાઇવિંગ અકસ્માતમાં અવસાન થયું હતું. તેઓ બાવન વર્ષના હતા અને આ વિડીયો જોયા બાદ ચાહકો ભાવુક ત્યારે થયા. જો કે વધુ વાત કરીએ તો રાજ્યમાં શોકનો માહોલ છે, ત્યારે ગાયકનો એક નવો સોશિયલ મીડિયા પર વિડીયો સામે આવ્યો છે. ત્યારે મિત્રો, અગાઉ વિડીયોમાં જુબિન લાઈફ ત્યારે જેકેટ પહેરીને ક્રૂઝ પાર્ટીમાં આનંદ માણતો દેખાતો હતો. આ ક્લિપમાંથી તે જેકેટ વિના જ દેખાય છે. વધુ વાત કરીએ તો થાકેલા અને ત્યારે રાહત રહેવા માટે સંઘર્ષ કરતા હતા. ગાયક એક સમય ત્યારે શ્વાસ લેવામાં તકલીફ અનુભવે છે અને તેના મિત્ર તેની મદદ માટે દોડી આવે છે. આ ક્લિપ જે તે તાજેતરની સિંગાપુર ત્યારે યાત્રી હોવાનું કહેવાય છે, તેમાંથી તેના મિત્રો સાથે તરતા દેખાય છે. વધુ વાત કરીએ તો જો કે શ્વાસ લેવામાં તકલીફ પડી હોય તેવું લાગે છે અને તે થાકી ગયા હોય અને આપતા દેખાય છે. વિડીયોમાં તે તળાવ તરફ તરતનો ત્યારે પ્રયાસ કરવા જોવા મળે છે. આ વિડીયો ફરી એકવાર ચાહકોને હચમચાવી દીધા છે અને હાલમાં આ વિડીયો ટાઈમલાઈન ત્યારે સ્પષ્ટ નથી. જો કે વધુ જો કે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને આસામના ચાહકો તેના મૃત્યુ પર શોક વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.